નમસ્કાર આપ સૌનું સ્વાગત છે હું છું આપની સાથે મહેક જમ્મુ પુલવામા જિલ્લાના ટ્રાલ વિસ્તારમાં સુરક્ષા દળોએ ત્રણ આતંકીઓને ઠાર કર્યા જેમાં અમીર નઝીર વાની આસિફ અહમદ શેખ અને યાવર અહમદ નો સમાવેશ થાય છે આ આતંકીઓ પાકિસ્તાન આધારિત જૈશ એ મોહમ્મદ સંગઠન સાથે સંકળાયેલા હતા એન્કાઉન્ટર પહેલાં દળોએ આતંકીઓને શરણાગતિ સ્વીકારવાની તક આપી આ દરમિયાન આમિરે તેના ઘરમાંથી તેની માતા અને બહેન સાથે વિડીયો કોલ કર્યો કોલ દરમિયાન તેની માતા તેને શરણાગતિ સ્વીકારવા માટે વિનંતી કરતી હતી પરંતુ આમિરે કહ્યું સેનાને આગળ આવવા દો પછી હું જોઉં આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે જેમાં માતા પોતાના પુત્રને જીવ બચાવવા માટે વિનંતી કરતી જોવા મળે છે વિડીયો કોલ દરમિયાન આમિરે આસિફની બહેન સાથે પણ વાત કરી જે પોતાના ભાઈ વિશે માહિતી માંગતી હતી સુરક્ષા દળોએ જણાવ્યું કે આતંકીઓએ શરણાગતિ આપવાનો ઇનકાર કર્યો અને બદલે ગોળીબાર શરૂ કર્યો જેના જવાબમાં ત્રણેય આતંકીઓને ઠાર કરવામાં આવ્યા આ ઘટના કાશ્મીર ખીણમાં આતંકવાદ સામેની લડતમાં એક મહત્વપૂર્ણ પગલું છે ठीक है ना इट विल टेक सम टाइम ऑन हब होल सिक्योरिटी फोर्स बॉर्डर स्पेसर के इन पोर्ट रिगार्डिंग द मूवमेंट ऑफ बी टेररिस्ट एंड डिसिजर अकॉर्डिंगली कॉर्डन वाज मेड ऑन एंड इट लेड टू द इंसुइंग ऑफ एनकाउंटर ड्यू टू द हेवी एक्सचेंज ऑफ फायर इन विचर ऑपरेशनिस्ट बट इट विल टेक समाइम टू सेटाइज एरिया एंड कंक्लूड दिसरिस्ट सोफाइट होल्डर एंड वी आर स्टिल एरिया सो देट सीम्स टू बी दिगनटिटी है इट विल टेक सम मोर टाइम टू गेट देम आइडेंटिफाइड बिकॉज देर इज अगल प्रोसीजर टू गेट देम आइडेंटिफाइड ओनली आफ्टर दैन वी कैन